હેલો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મિક્સ કઠોળનું સૂપ, જે સ્વાદિષ્ટ છે અને હેલ્ધી પણ છે. તો આ કઠોળના સૂપમાંથી તમને ભરપૂર એનર્જી, Protein અને ફાઇબર મળી રહે છે. તો ચાલો બનાવીએ કઠોળનું સૂપ. તો આ સૂપ માટે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો અહીં મેં ચણા અને મગફળીના દાણા લીધા છે. ચણા મેં રાત્રે પલાળીને રાખ્યા હતા અને આ બંને વસ્તુને સાથે બાફી લીધી કુકરમાં. સ્વાદ અનુસાર મીઠું, ફણગાવેલા કઠોળ જે મેં રાત્રે મગ અને મઠ પલાળી દીધા હતા અને તેનું પાણી નિતારી અને એક કપડામાં બાંધી દીધા હતા. આ છે પલાળેલા મગ, જે નોર્મલી આપણે પલાળીએ છીએ તે. આદું અને મરચાં, આદુની પેસ્ટ છે અને મરચાંને મેં ઝીણા સમારી લીધા છે. લસણના ટુકડા, મરીનો પાવડર એટલે કે તીખાનો ભૂકો, 2 ચમચી જેટલો લીંબુનો રસ મેં અહીં લીધેલ છે. ફણગાવેલા કઠોળને બનતા 24 કલાક તો લાગે જ છે. તો આ બધી જ ઇન્ગ્રીડિયન્ટની જરૂર પડશે. આ છે કોર્નફ્લોર એટલે કે મકાઈનો લોટ, જે સૂપને ઘટ્ટ બનાવવામાં અને સ્વાદિષ્ટ બનાવવામાં ખૂબ જ જરૂરી છે. તો ચાલો શરૂ કરીએ. તો અહીં મેં એક કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ લીધેલ છે. ગેસની ફ્લેમ ઓન કરીશું અને સૌથી પહેલાં સ્લો રાખીશું ગેસની ફ્લેમ. તેલ અહીં મેં 1 ચમચી જેટલું જ લીધું છે, કારણ કે જો તેલ વધારે વઘારમાં નાખીએ તો સૂપનો સ્વાદ ખરાબ થઈ શકે છે અને તેનાથી આખો સૂપનો ટેસ્ટ ખરાબ થઈ જાય છે. તો લસણના ટુકડા હવે એડ કરવાના છે. ગેસની ફ્લેમ ધીમી છે અને લસણના ટુકડા લાઇટ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાના છે, સોતે કરવાના છે. તો તમે જોઈ શકો છો લસણના ટુકડાનો કલર ફરી ગયો છે. હવે આદુ અને મરચાંની પેસ્ટ મેં એડ કરી છે. સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ ફણગાવેલા કઠોળ મેં એડ કર્યા છે. ત્યારબાદ પલાળેલા મગ એડ કરી દીધા છે. ત્યારબાદ અહીં મેં ચણા અને મગફળીના દાણા એડ કરી દીધા છે. પછી છેલ્લે મરીનો પાવડર એડ કર્યો છે. તો મીડિયમ ફ્લેમ રાખી અને આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. સ્મેલ તો ખૂબ જ સરસ આવે છે, સુગંધ એકદમ સરસ આવી રહી છે. અહીં મેં 2થી 2.5 કપ જેટલું પાણી લીધેલ છે, કેમ કે સૂપમાં પાણીની વધારે જરૂર પડે છે.
હવે ગેસની ફ્લેમ હાઈ રાખી અને આને ઉકળવા દેવાનું છે અને બધી જ વસ્તુઓ સરખી રીતે પાકી જાય, ચડી જાય અધકચરી તે રીતે ઉકાળવાનું છે. લગભગ 5થી 10 મિનિટ તો લાગશે જ તે. બધું બફાઈ જાય એ રીતે આપણે કરવાનું નથી. કઠોળ અધકચરું રહે તેવી રીતના પકાવવાનું છે અને ઉકાળવાનો છે સૂપને. હવે ત્યાં સાઈડમાં કોર્નફ્લોરની સ્લરી બનાવી લેશું. આવી રીતે મકાઈના લોટમાં પાણી નાખી અને મિક્સ કરી અને તમે તેને ચલાવશો તો એક પણ લમ્પ્સ નહીં રહે. લમ્પ્સ ના રહે તેનું ધ્યાન રાખવાનું છે. જો લમ્પ સાથેનો મકાઈનો લોટ આવી રીતે તમે એડ કરશો તો સૂપની કન્સિસ્ટન્સી ખરાબ થઈ જશે અને સ્વાદ પણ ખરાબ થઈ જશે. તો 1 ચમચી મેં અહીં મકાઈના લોટમાં 3 ચમચી જેટલું પાણી એડ કરી અને આવી સ્લરી બનાવી દીધી છે. તો કોર્નફ્લોરની આ સ્લરી સૂપમાં એડ કરવાની છે અને ધીમે ધીમે તે સૂપને ઘટ્ટ બનાવશે અને તેનો સ્વાદ પણ ચેન્જ થશે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. તો મીડિયમ ફ્લેમ પર મેં 10 મિનિટ જેટલું આ સૂપને ઉકાળ્યું છે. તમે ચાહો તો અધખુલ્લું તેને ઢાંકી પણ શકો છો. તો જોઈ શકો છો, સૂપનું ટેક્સચર, કલર અને સ્મેલ એકદમ સરસ આવી રહી છે. તો આ કઠોળના સૂપ ખાવાથી તમે બીજી કોઈ વસ્તુ માંગશો જ નહીં. કઠોળના સૂપથી જ તમારું પેટ ભરાઈ જશે, તમે ધરાઈ જશો. તો તમે જોઈ શકો છો, સરસ રીતે ઉકળી અને સરસ તૈયાર થઈ ગયું છે. અને આ બધી જ વસ્તુઓ, બધા કઠોળ આવી ગયા છે, તો પ્રોટીનથી ભરપૂર આ એક એવું સૂપ છે. હવે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરવાનો છે, જેનાથી આ સૂપ સરખી રીતે પચી જાય. સ્વાદ અનુસાર તમે મીઠું એડ કરી શકો છો, વધુ કે ઓછું ટેસ્ટ કરીને. તો તૈયાર છે આપણું સ્વાદિષ્ટ અને હેલ્ધી એવું કઠોળનું સૂપ. તો આજે જ બનાવો અને ઘરમાં બધાને પીવરાવો, કેમ કે ઠંડી હજી થોડી થોડી છે, તો આ સૂપ પીવાની મજા આવશે. તો તૈયાર છે સુંદર અને હેલ્ધી એવું કઠોળનું soup.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh.
Well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. Let's just twist your body.